જો મિત્રો, તમારે પણ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાંથી પૈસા કમાવતા શીખવું છે તો આજે એના વિશે આપણે માહિતી દઈએ. તો મારી ચેનલનું નામ છે જીએમ રાઠોડ, તો એને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, એટલે આવી નવી નોટિફિકેશન તમને જોવા મળે. તો હવે આપણે સાંભળીએ અને ગુજરાતી ભાષામાં, ગુજરાતી ભાઈઓ ખાસ સાંભળજો, એટલે જેને નોલેજ ના હોય એ ખાસ સાંભળજો, એટલે એને આના વિશે હજી ખબર મને પડવા અને શુદ્ધ ગુજરાતી ભાષામાં હું તમને માહિતી આપું છું. તો તમે યુટ્યુબમાંથી તમે કઈ રીતે પૈસા કમાવો, પહેલાં તમે યુટ્યુબ ચેનલ ખોલી લો. યુટ્યુબ ચેનલ ખોલીને પછી તમે વીડિયો મને નાખો એમાં, અને તે પછી તમને આગળની પ્રોસેસ ન ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવજો, એટલે હું તમને જરૂર જવાબ આપીશ ગમે ત્યારે. ફેસબુકમાં તમે એકાઉન્ટ બનાવી લ્યો અને એમાંય તમે વીડિયો મનો નાખવા, એમાંય તમને ન આગળ કોઈ ખબર પડે તો એ તમે કોમેન્ટમાં જણાવજો, એટલે હું તમને ખાસ જવાબ આપીશ. ચેનલ કઈ રીતે બનાવવાની એ પણ તમને હું સમજાવું, આગળ પ્રોસેસ એ તમને હું સમજાવું, કઈ રીતે વીડિયો નાખવાના, કેટલા વીડિયો નાખવાના એ હજુ તમને હું સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરીને તમને દેખાડીશ. એ તમે પણ જો કાયદેસરનું ફેસબુકમાં એ રીતનું કરવાનું છે એ તમને હું સમજાવીશ. વીડિયો તમે આખો જોજો તો તમને ખબર પડશે. વિડીયોને જરાય સ્કીપ ન કરતા તો તમને હજી સમજાશે. તો ચાલો આપણે તે આપણે મોબાઈલની સ્ક્રીન રેકોર્ડ તો આપણે મોબાઈલની સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે અને તમારે બનાવવું છે યુટ્યુબ ચેનલ, એટલે કે તમારે જીમેલ પહેલાં જીમેલ એકાઉન્ટ બનાવવું પડશે, તે પછી જ તમારી યુટ્યુબ ચેનલ બનશે. ત્યાં લગી તમારી યુટ્યુબ ચેનલ નહીં બને. એટલે તમારે જવાનું છે જીમેલમાં. એટલે હું જે રીતનું કરું ને એ રીતનું તમારે તમારો મોબાઈલ હાથમાં લઈ લ્યો અને સ્ટેપ બાય સ્ટેપ હું કરું એ રીતનું તમે કરતા જાઓ. તો આપણે જઈએ જીમેલમાં. તો આ જીમેલ છે એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનું ખુલશે. એટલે કોર્નરમાં ફોટો દેખાશે, તમે ફોટો રાખ્યો હોય તો ફોટો દેખાશે, હવે ખાલી આ રીતનું દેખાશે. એટલે એની ઉપર તમારે ક્લિક કરવાની છે. એની ઉપર ક્લિક કરશો એટલે સાવ નીચે વહી જવાનું, સાવ નીચે એડ અધર એકાઉન્ટ, આ પ્લસનું આઇકન રહ્યું ને એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ગૂગલ લખેલું છે, ગૂગલ ઉપર ક્લિક કરવાનું છે. અને તમારે નવું એકાઉન્ટ બનાવવાનું છે એટલે આ રીતની પ્રોસેસ આવશે. એટલે તમારે તમારો જે સ્ક્રીન લોક હોય ને એ મારી દેવાનો છે. આ રીતનું મારી દેશો એટલે આ રીતનું ખુલી જશે.
પછી તમારે શું કે નવું એકાઉન્ટ બનાવવાનું છે અને ક્રિએટ એકાઉન્ટ એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ફોર my personal use એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે અને ફર્સ્ટ નેમ એટલે તમારું નામ હોય એ નાખી દેવાનું છે. આ રીતનું ફર્સ્ટ નેમ એટલે તમારું નામ નાખી દેવાનું છે. નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરશો એટલે આ રીતનું તમારું અહીં તમારે પુરુષ કરવાનું છે, મેલ કરી નાખવાનું. અહીંયા તમારે મહિનો નાખી દેવાનો છે, જે મહિનો હોય તમારે નાખી દેવાનો છે. તારીખ નાખી દેવાની છે અને અહીંયા તમારે મહિનો નાખી દેવાનો, અહીં મહિનો ને અહીં તારીખ નાખી દેવાની છે. જે તમારી તારીખ જન્મ તારીખમાં હોય એ તારીખ નાખી દેવાની છે. અહીં વર્ષ નાખી દેવાના છે. એટલે આ રીતનું નાખી દેવાનું છે અને અહીં મેલ કરી દેવાનું. ત્યારબાદ નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરશો એટલે મારે તો એકાઉન્ટ બનેલું છે એટલે તમારે આ રીતનું આવશે. એટલે ગમે મારા ચાર એકાઉન્ટ બનેલા છે, તમારે અહીં આવી જાય એટલે એની ઉપર તમારે ગમે એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અત્યારે હું આના ઉપર ક્લિક કરું છું, ગોલ્તર પીએમ, એટલે આ રીતનું તમારે આવશે એટલે નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરી દો. મારે તો બનેલું છે એટલે તમારે સીધું નેક્સ્ટ કરીને અહીંથી બહાર નીકળી જવાનું છે. અહીંથી બહાર નીકળીને તમારે જવાનું છે યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબમાં જવાનું છે. યુટ્યુબ ખોલશો ને એટલે તમને આ રીતનું કોર્નરમાં આ રીતનું દેખાશે. તમારું જીમેલ જે બનાવ્યું છે ને એના ઉપર ક્લિક કરવાનો કોર્નરમાં. અહીંયા ક્લિક કર્યું એટલે અહીંયા ક્રિએટ ચેનલ એ રીતનું લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ફોટો લગાડી દેવાનો છે. એના ઉપર ક્લિક કરશો એટલે ગેલેરી ખુલી જાય. મારે અટાણે કંઈ લગાવવાનું નથી, પણ ગમે એની ઉપર ક્લિક કરશો એટલે ફોટો અહીંયા આવી જાય. પછી તમારે ફોટો લગાવી જાય. પછી તમારે નેમ ઉપર ક્લિક કરવાનું છે. તમારે જે ચેનલનું નામ લખવું હોય એ લખી નાખવાનું અને સેવ કરી દેવાનું છે. ત્યારબાદ હેન્ડલમાં એ જ નાખી દેવાનું છે, જેમાં લખ્યું એ જ, અને સેવ કરી દેવાનું છે. અને ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરો એટલે સીધી ચેનલ બની જાય. ચેનલ બની જાય પછી તમારે વીડિયો કઈ રીતે અપલોડ કરવાનો એ તમને સમજાવું. તો પ્લસના આઇકોન ઉપર ક્લિક કરવાનું તમારે.
હું ચેનલ મારી બદલાવેલું એમાં તમને સમજાવું. આ પ્લસનું આઇકન એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારે શોર્ટ વીડિયો મૂકવો હોય તો શોર્ટ ઉપર, લોંગ મૂકવું હોય તો લોંગ ઉપર ક્લિક કરવાનું. અત્યારે તમને શોર્ટમાં ખાલી સમજાવું કે શોર્ટ ઉપર ક્લિક કર્યું, પછી આ રીતની ગેલેરી ખુલશે. એટલે હેડમાં જવાનું. આમાંથી ગમે એક વીડિયો તમારે જે તમે બનાવ્યો એ વીડિયો તમારે સિલેક્ટ કરી લેવાનો. ગમે એ વીડિયો એક અટાણે હું ગમે એ અલગ એક વીડિયો લઈ લઉં છું. અટાણે આ વીડિયો લઈ લઉં છું, તેને નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કર્યું, ત્યારબાદ અહીંયા ડન કરી દેવાનું છે. એટલે આ રીતની પ્રોસેસ ચાલુ થાય. આ રીતની પ્રોસેસ ચાલુ થઈ જાય, પછી પ્રોસેસિંગ પૂરું થઈ જાય એટલે પછી ડન કરવાનું છે. અને ડન કરી દો એટલે આ રીતનું આવું છે. અહીંથી તમે
વનમાં મહા.
જે તમારે નામ લખવું હોય કોઈ અહીં ઉપર, તો આના ઉપર ક્લિક કરશો નામ લખાઈ જાય. અહીંયા સુધી જે તમારે સુવિધા હંધી આપેલી છે, નામ લખવું નામ લખાઈ જાય. કોઈ તમારે આમાં હંધી બદલાવવું હોય વિડીયોમાં તો એ વસ્તુ બદલી જાય આમાં. પછી નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરશો એટલે આ રીતનું ખુલશે એડ ડિટેલ. એટલે આ વીડિયો વિશે તમારે ડિસ્ક્રિપ્શન લખવાનું છે, જે વિડીયોમાં હોય એ લખી અહીં લખ નાખવાનું છે અને સીધું અપલોડ કરી દેવાનું છે. એટલે તમારો વીડિયો અપલોડ થઈ જશે. તો આજની માહિતી આ રીતની હતી. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.